મારું નામ મનુભાઈ પરમાર છે. હું vanakar Seva Sanghનો ચાંદખેડા Ahmedabad નો પ્રમુખ છું. vanakar Seva Sangh એ રેપ્યુટેડ સંસ્થા છે અને સમાજના ગરીબ લોકોને, શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબને, ઓબીસીના વિદ્યાર્થીઓને વધારેમાં વધારે ફાયદો થાય એ પ્રકારની પ્રવૃત્તિ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક ક્ષેત્રે સમાજના ગરીબ બાળકોને લાભ મળે એ પ્રકારની પ્રવૃત્તિ vanakar Seva Sangh 2014થી છેલ્લા 10 વર્ષથી કરી રહી છે. એમાં મુખ્ય વસ્તુ શૈક્ષણિક જ છે. શિક્ષણમાં આપણા બાળકોને, ગરીબ બાળકોને મેક્સિમમ લાભ મળે, છોકરાઓ શિક્ષણમાં આગળ વધે એ પ્રકારની પ્રવૃત્તિ 2014થી કરીએ છીએ. ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 જીપીએસસીના વર્ગો અમે છેલ્લા 3 વર્ષથી ચલાવતા હતા. એમાં ઓએનજીસીના સાથ સહકારથી ટોટલ 22થી 23 વિદ્યાર્થીઓ આજની તારીખમાં ગુજરાત સરકારમાં ક્લાસ 1, ક્લાસ 2માં કાર્ય નોકરી કરે. એટલે શૈક્ષણિક પ્રત્યે જ vanakar Seva Sanghને વધારે લગાવ છે અને એના કારણે છોકરાઓ આગળ વધી રહ્યા છે. અમે આ 5 માળનું ભવન એ શૈક્ષણિક પ્રવૃત્તિ માટે શૈક્ષણિક સંકુલ છે, એનું નામ જ્ઞાન ભવન છે. આ જ્ઞાન ભવનમાં હાઉસિંગ બોર્ડના અને ચાંદખેડાના છોકરાઓ ક્લાસ 1, 2, ક્લાસ 3 અને ક્લાસ 2 જીપીએસસીના વર્ગો અમારે ચલાવવાના છે. ઇંગ્લિશ સ્પીકિંગ કોર્સના વર્ગો ચલાવવાના છે. 10 અને 12ના ધોરણના વર્ગો ચલાવવાના છે. ગુજરાત સરકાર અને ભારત સરકારની જે ભરતી આવે એ જાહેરાતના વર્ગો અહીં કરવાના છે. એક સારી કોમ્પ્યુટર લેબ, એક સારું પુસ્તકાલય આ 5 માળના ભવનમાં અમારે બનાવવાનું છે. એનાથી જે ચાંદખેડાના ગરીબ છોકરાઓ છે, શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ, OBC, એ વિદ્યાર્થીઓને લાભ મળે એ પ્રકારની પ્રવૃત્તિ vanakar Seva Sangh કરવા માગે. છેલ્લા 10 મહિનાથી 10 મહિનામાં આ 5 માળનું ભવન બનાવવામાં આવ્યું છે અને ચાંદખેડામાં શેડ્યુલ કાસ્ટના જે લોકો રહે છે, એમાં vankar જે લોકો રહે છે, vankar ભાઈઓ તરફથી અમે ટોટલ 5-4 કરોડનું દાન આજની તારીખમાં ઉઘરાયેલું છે. પણ આ ભવનનો ખર્ચો 6 કરોડની આસપાસનો છે. સમાજના લોકો અમને મદદ કરે છે, એના કારણે આ ઝડપી બાંધકામ થયું છે. અને આ ઝડપી બાંધકામમાં only education activity, no other activity, એટલે સમાજનો અમને સાથ સહકાર મળી રહ્યો છે. મારા જે કારોબારી સભ્યોના ટ્રસ્ટીઓ છે, મારા મંત્રી મોતીલાલ પાટણવાળા અને આજનું જે અમે નોટબુકોનું વિતરણ કરીએ એના કન્વીનર શ્રી સુતરિયાજી અને બીજા જે અમારા સભ્યો છે, કચરાભાઈ છે, રમેશભાઈ વૈશ્ય છે, એમનો સારામાં સારો ફાળો છે. અમે ટોટલ 9000 ચોપડા બનાવડાયા છે. આ 9000 ચોપડા Ahmedabadમાં, ચાંદખેડામાં, આજુબાજુના વિસ્તારોમાં, દાણીલીમડામાં અને રાજકોટ ગોમતીપુરમાં જે ગરીબ લોકો રહે છે, સામાન્ય કક્ષાના લોકો રહે છે, જેને ભણવું છે પણ ભણવા માટે ચોપડાઓ નથી, એ અમે ચોપડાઓ ત્યાં પ્રોવાઈડ કરવાના છે. એટલે 9000 ચોપડામાં 750 વિદ્યાર્થીઓને આનો લાભ મળશે. અમે આ ચોપડાઓ નિઃશુલ્ક આપવાના છે. આમાં એક રૂપિયો કોઈ વિદ્યાર્થી જોડે અમે લેવાના નથી. એટલે vanakar Seva Sangh શૈક્ષણિક પ્રવૃત્તિ કરી રહી. Thank you.